તો બેનું આજનું કલેક્શન જે બતાવવાનું છે ને, દીવો લઈને ગોતવા નીકળશો ને તોય મળવા નથી એવું કલેક્શન છે. અને આ લેવું હોય ને તો તમારે શિવા ઇમિટેશનમાં જ આવવું પડશે, કારણ કે કલેક્શન જ એવું લાવ્યો છું મંગળસૂત્રમાં. સિરોસ્કી વાળું મંગળસૂત્ર છે ને, જબરદસ્ત ડિઝાઇન છે. હું તમને આવી રીતે બતાવી દઈશ ને પછી ડમીમાં રાખીને બતાવીશ ડાર્ક કપડામાં, એટલે તમને બે વસ્તુમાં આઈડિયા આવે. જુઓ, એકદમ મસ્ત મોટું મોડલ છે, ફરતું સિરોસ્કીનું મસ્ત કામ કરેલું છે, ત્રણ લાઇનની શેર રહેવાની છે અને પ્રીમિયમ પોલિશના ને આ મંગળસૂત્ર રહેવાના છે. જુઓ, હવે મેં તમને આ કપડામાં આમાં જો આ ડમીમાં રાખ્યું છે વસ્તુ, એટલે રીચ લુક લાગશે એકદમ મસ્ત. અને આ જો એની બુટી છે, એકદમ મસ્ત અને યુનિક બનાવેલું છે વસ્તુ. જુઓ, મેં શું કરવા કીધું કે તમારે આ જોતું હોય કલેક્શન તો શિવા ઇમિટેશનમાં આવવું જોઈએ, કારણ કે બેનો આ અમારી પોતાની ખુદનું મેન્યુફેક્ચરિંગ છે આમાં, એટલે અમે એટલી બધી ડિઝાઇનો રોજે રોજ બહાર પાડી એકવી. જો આ બીજી ડિઝાઇન, નીચે મસ્ત ત્રણ ઝુમરવાળી ડિઝાઇન છે. જુઓ, અને આવી ડિઝાઇનો તો શિવા ઇમિટેશનમાં એક બે ત્રણ નહીં, કેટલી ડિઝાઇનો છે. તમે આવશો ને તો જોતા થાકી જાઓ, એટલી ડિઝાઇનો બનાવેલી છે આપણે મંગળસૂત્રમાં. તમને જોતા જ લેવાનું મન થઈ જાય ને એવી એવી ડિઝાઇનો છે. આ જોઈને કોઈ કહે જ નહીં બેનું કે ખોટું છે, હાસું છે એમ જ કે તમને. આ ખોટો પીસ કોઈ કહે જ નહીં. જો તમે હાસું કહો, તમે એકવાર કમેન્ટમાં કહો આ લાગે ખોટો પીસ છે એમ લાગે તમને? કોઈ દી ન લાગે, ઓરિજિનલ હોય ને એવું જ લાગે. જો આ ડમીમાં પહેરાયું છે મેં, જુઓ તમે, ડાર્ક કપડું છે, હાસું કહેજો કેવું લાગે. અહીંની બુટી જો નાજુક નમણી. તમે જો હજી અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી લેજો, કારણ કે રોજે રોજનું તમને નવું નવું અપડેટ કોણ આપે, અમારી સિવાય કોઈ નહીં આપે. સબસ્ક્રાઈબ કરેલું હોય છે ને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરીએ છીએ ને તો તમને રોજે રોજનું નવું કલેક્શન મળતું રહેશે. અને હવે વળી પાછી લગ્ન સિઝન ચાલુ થવાની છે, એટલે તમારે સૌથી વધારે જરૂર છે ને શિવા ઇમિટેશનની જ પડશે, એ વાત સો ટકાની છે. અને હવે હું તમને જે છેલ્લો પીસ બતાવું છું ને એ તો એકદમ અનેરો પીસ છે. રિંકલ હાટું મેં આ જ રાખ્યો છે આ પીસ, એક નંબર છે. જુઓ, સિમ્પલ ને સોબર પીસ છે અને બે લાઈનની હયર નાખી છે અને વળી પાછી ઝુમર બુટી જુઓ. તો ફટાફટથી બહેનો અમારી આ વિડીયોને શેર કરો, લાઇક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં શિવાય ઇમિટેશનને. અને અમારી ફેસબુકમાં વૈભવ વઘાસિયા કરીને આઈડી છે, એને તે ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે ન્યાય અમે રોજે રોજ નવું અપડેટ કાંઈક ને કાંઈક મૂકતા રહેવી છીએ. તો બધી જગ્યાએ અમને ફોલો સબસ્ક્રાઇબ કરેલું રાખજો.